તો મિત્રો અત્યારે આપણે રમીએ ફ્રી ફાયર, તમને દેખાય તો.
રિક્ષા, મારી રિક્ષા બે લાખની રિક્ષા છે.
ઓ my God, બે લાખની રિક્ષા. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણો વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો હું કે ફેમિલી બધાને દ્વારકાધીશ, જય ઠાકર. તો આપણો નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો હોય આપણે. તો મિત્રો આજે આપણે નથી શૂટિંગ કે નથી બીજું કાંઈ વિડીયો વિડીયો બનાવવા ક્યાંય નથી જવાનું. આજે થોડુંક ઘરે હે ને ધૂન ને એવું બધું રાખેલું, એટલે આજનું બધો પ્રોગ્રામ કેન્સલ રાખેલો છે. તો મિત્રો આપણી ઘરે હે સુખદેવભાઈ સોઢા, આપણે નામ નથી બગાડતા, નામ નથી બગાડતા. અને આ હે આપણો પસીયો, હેલો કહી દો પછી હેલો આમ.
હાલો આપણે ગાડી લઈને જવાનું.
અને આ ભાઈને તો તમે ઓળખતા હશો ભાઈ, આપણા વ્લોગમાં ઘણી વાર આવી ગયેલા છે. અને પપ્પા ઓનલાઈન બિઝનેસ જો અહીંયા કરે છે. મિત્રો તારે આપણે જો કમલેશભાઈ સોઢા બધાને અંદર નાખીએ તડકાના, જુઓ શું કે કમલેશભાઈ? મજા મજા.
પાંગા કાકા, પાંગા કાકા.
પાકીટ ચોર, પાકીટ ચોર.
એમાં એવું છે ને મિત્રો, અમારે જવું છે બહાર અને આ બધે ભાઈ હે ને વાહ,
અને એક સુરપંખા આવી ગઈ છે, પછી મળી
અને અમારે મિત્રો જવું છે બહાર, એટલે
આ બધા બાયરા
એ
બધા વાયા છે, એટલે અમે મૂકવા જઈએ કમલેશભાઈ સોઢા. જો દારૂ પી ગયા ને વર્તન કરે પણ પીતે ને
છે જ, આ દારૂડિયો જ છે, કોઈ પહેરશે નહીં આની હારે.
તાર હું તારે માંસ ખાવાનો હે?
તારી
જોયો ને અમારા ઘરમાં મિત્રો આવા ગાંડા બધા ભેગા થઈ જઈએ.
જો આમ જો ઢાંઢો આવ્યો તારો બાપ.
આ હોંગા હોંગા જેવા હોંગાના
હું એલા
શાંતિમાં લેજીએ.
હા તો હાલો હવે ગાડી કાઢો ટપુ ભાઈ આપણે.
બાઠિયાને શું આવડતી?
લે જોઈએ ને
આટલી બધી ગરમી થઈ ગઈ.
જો
થોડા વાર આવી ગયા.
હે હું કે ખબર અનિલભાઈ? એટલે ભાઈ રેવા દે ને યાર, હું કઈ કહીશ ને તો હમણાં હાલી હાલી ચુનારા વલ્લે લગી વયા જાય રોતો રોતો.
એલા
થોડા વાર આવી ગયા આમ તો જોરા નહીં.
તું જઈજે ફરી ન જતો, એવું બધું કીધું કમલેશભાઈ. તારી આબરૂની તો દઈ નહીં.
ઈ બે નંબર નો ધંધો કરે એમને.
જોઈએ ઓ
ઓલો જો ઓલી કોથી ધક્કો મારે કે ભલે પડતો. હઈ
એ પડી જાય છે લા.
પણ
તો મિત્રો અત્યારે આપણે રમીએ ફ્રી ફાયર, તમને દેખાય તો જો એ અડી ગઈ, આપણને અડી ગઈ છે મિત્રો. પ્રેમથી ના બેસી જાય આપણે, ફ્રી ફાયર હાલે.
કસ્ટમ આલે ભાઈ બેનો વન વર્સિસ ટુ કરે છે મારો ભાઈ.
તો મિત્રો તમને દર્શન કરાવીએ અત્યારે પ્રસન્ન સોઢા.
રિક્ષા, મારી રિક્ષા બે લાખની રિક્ષા.
ઓ my God, બે લાખની રિક્ષા. સચિનભાઈએ પકડી લીધા છે પ્રશાંતને. અને આ છે અનિલભાઈ, એની રિક્ષામાં બેઠા બીએમડબલ્યુમાં. અને આ બાજુ છે મારા પપ્પા, અને ખાટલા ધરીને બધા બેઠા અને આ છે મારા દાદા. આ હે કમલેશ સોઢા, એ બંધ નો થઈ.
બંધ કરે.
આ છે સુખો, આ છે મુન્ના કાકા, અને આ છે નવલી, અને આ છે દિવ્યા મામી, આ છે આપણો પ્રાંશુ. તો મિત્રો અત્યારે જો તમને દેખાડું, અત્યારે ધૂન વાળા બધા આવી ગયા ને ધૂન ગયા ને જો આ બે જુઓ
આમ ટાટા કરના. હાલો હું બાબા જાય.
એ આમ ધૂન ગાવા જવાની, હાલો જાવ.
ધૂન ગાવા જવાની, ધૂન ગાવા જાવ. અને તમને જો ધૂનના દર્શન, એટલે સોરી, હમણાં શું કહેવાય, બાના ને એના બધાને તમને દર્શન કરાવું.
મુલાકાત.
બાના એક એક વ્લોગમાં મેં તમને દેખાડ્યા હતા ત્યારે કંઈક હતું, પણ મને યાદ નથી. અત્યારે
ગણપતિ બાપાનું.
એ હરાજમાં ફેરવાના.
તમને ધૂન દેખાડું તમને હરદમાં, જો હરદમાં તમને દેખાડું ધૂન.
A few moments later.
Finally મિત્રો બધા વયા ગયા છે અને આપણો આજનો રવિવાર અહીંયા પૂરો થઈ જાય છે. તો વ્લોગને હવે અહીંયા જ પૂરો કરી નાખી. શું કેવું પપ્પા?
હવે પૂરો કરી નાખો.
હા એમ તો હાલો, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. આપણા ચેનલમાં નવા હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. બે હજાર સબસ્ક્રાઈબર જલ્દી કરાવો. બે હજારમાં થોડાક જ ઘટે, વીસ ત્રીસ જેવા ઘટે તો કરાવી નાખજો. મળશે ફરી એકવાર નવા વ્લોગ સાથે. આમ તમને વચમાં કાંઈ બીજું દેખાયું નહીં, પણ મળશે નવા વ્લોગ સાથે. ત્યાં લગી જય માતાજી, જય દ્વારકાધીશ.
You had me at low end. I don't understand why you're thinking of.
હું કેવું આર્યન?
I don't understand why you're.